હાય મિત્રો, હું તમને બતાવવા જઈ રહ્યો છું જેસલમેરનો કિલ્લો, કે કિલ્લાની અંદરથી પ્રવેશ થઈ અને કિલ્લાની અંદર જે જે રાજાઓએ, મહારાણીઓએ જે જે વસ્તુ યુઝ કરી તેના તમને લાઈવ ફોટો દ્વારા, વીડિયો દ્વારા તમને બતાવીશ. આ છે પૂરો કિલ્લાનો નકશો કે આ જે રાજાની રાણીઓ કપડાં યુઝ કરતી અને આ રાજાની છે ગાદી. આ છે જે રાણીઓ, મહારાણીઓ કપડાં પણ યુઝ કરતી તેના જે કપડાં પણ અહીંયા રાખવામાં આવ્યા છે. અને હવે જઈ રહ્યા છીએ અમે કિલ્લાની નીચેના ભાગમાં કે જે અંદર કિલ્લાની અંદર પ્રવેશ થઈ રહ્યા છે. અહીંયાથી તમને કિલ્લાના જે અંદરના ભાગની અંદરથી તમને બતાવીશ. આ છે રાજાઓ પણ જે યુદ્ધની અંદર યુઝ કરતા તે હથિયારો છે વગેરે, જે તલવાર છે. પછી આ છે જે ભાલા જે યુઝ કરતા યુદ્ધમાં. આ છે તલવારો. આ છે ઘોડા જે ચાબુક કહેવામાં આવે. આ પણ જે યુદ્ધની અંદર જે હથિયારો યુઝ થતા તે પણ હથિયારો છે. ઢાલ છે, શીંગ છે, પછી અહીંયા બંદૂક પણ છે. આ છે બંદૂકો છે અને આ પણ જે હથિયારો, તલવાર છે, મોટી તલવાર છે. આ બધી પણ યુદ્ધમાં યુઝ થતા કોરિયોગ્રાફર ફોટા દ્વારા જે કે આ છે કિલ્લાની વચ્ચોવચ્ચનો નજારો કે કે અહીંયાથી કિલ્લાનું બધી બાજુથી દર્શન થાય છે. આ પણ ઇન્ડિયન ફોરેન લોકો પણ અહીંયા બહુ ફરવા અને ઘૂમવા આવે છે. અને આ છે જેસલમેરના સિટીના પણ કિલ્લાની ઉપરથી એકદમ હ્યુજ નજારો આવે છે.
આ છે તેમના દાદા પરદાદા જે કિલ્લાની ઉપર શાસન કર્યું.
અમારા ભાઈ બતાવી ગયો.